આજે ખરેખર મિત્રો માતાજીના Navratri ના ગરબાની અંદર માતાજી રમવા આવી ગયા એવું લાગે છે, કારણ કે અત્યારે હાલ આ ગાય માતાનો જે વિડીયો વાયરલ થયો છે અને પાછળ જતા જે ઘટના બની છે ને, એ ઘટના જોઈને સાહેબ ઘણા બધા લોકો ચોંકી ગયા છે. ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા છે કે આ કેવી રીતે બન્યું અને આવું કેમ થયું. મિત્રો, અત્યારે હાલ તમે સોશિયલ મીડિયાની અંદર જોતા હશો કે Navratri આવી છે ત્યારથી ઘણા બધા વિડીયો વાયરલ થતા હોય છે. એવી જ રીતે મિત્રો અત્યારે હાલ Navratri ના અંદર એટલે કે માતાજીનો જે ગરબા રમવાનો ચોક હોય છે એમાં મિત્રો ગાય માતા ઘૂસી ગયા. આ વાતને લઈને ઘણા બધા લોકો એવું વિચારવા લાગ્યા કે ગાય માતા આવ્યા તો આવ્યા ક્યાંથી અને ગરબા રમતા હતા એમાં કેવી રીતે આવી ગયા. અને મિત્રો પાછળ જતા જે ઘટના બની છે ને એ આજ સુધી લોકો વિચારે છે કે આવું કેમ બન્યું. તો મિત્રો ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર આ ગાય માતાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, તમે ક્યાંક ને ક્યાંક જોયો હશે. તો આનું શું છે સાચી હકીકત અને કેમ આવું થયું અને પાછળ જતા ગાયે શું કર્યું, આવા ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો આપણે તમને સાચી એક હકીકત બતાવવાના છીએ. મિત્રો અત્યારે આ જે વિડીયો વાયરલ થયો એને લઈને ઘણા બધા લોકો એવું કહે છે કે આજે તો સાક્ષાત માતાજીના ચોકની અંદર માતાજી ગાયના સ્વરૂપમાં રમવા આવી ગયા. અને મિત્રો આ ગાયે ઘણા બધા લોકોને દોડાવ્યા પણ હતા અને ઘણા બધા લોકો ડરના કારણે ભાગ્યા હતા. મિત્રો ગાય માતા તમે વિચાર કરો કે એક Navratri ચાલુ હોય અને અંદર ચોકની અંદર રમવા આવી જાય તો ઘણા બધા લોકો ડરી ડરીને દોડવા લાગ્યા હતા.